D N T V, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના શનિદેવ ફાઉન્ડેશન અને રવિ અગ્રવાલ દ્વારા ગૌરી વ્રત નિમિત્તે કુંવારિકાઓને વિનામૂલ્યે ફિલ્મ બતાવવામાં આવી હતી. વડોદરામાં ગૌરી વ્રત નિમિત્તે શનિદેવ ફાઉન્ડેશન અને રવિભાઈ અગ્રવાલ દ્વારા ગોત્રી નીલાંબર સર્કલ પાસે આવેલ બંસલ મલ્ટીપ્લેક્સમાં આઠસોથી વધુ કુંવારિકા દીકરીઓને ફિલ્મ બતાવવામાં આવી હતી. ફિલ્મ જોવા માટે દીકરીઓમાં અનેરો ઉત્સાહ અને ઉમંગ જોવા મળી હતી. કુંવારિકા દીકરીઓને ગૌરી વ્રત દરમિયાન મનોરંજન મળી રહે તે માટે ફિલ્મ બતાવવામાં આવી. મોટિવેશનલ ફિલ્મ જોઈને દીકરીઓ ખુશખુશાલ જોવા મળી હતી. ફિલ્મ દરમિયાન દીકરીઓને ફરાળી વાનગી પણ આપવામાં આવી હતી. કુંવારિકા દીકરીઓનો ઉત્સાહ વધારવા માટે વડોદરાના યુવા સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, મેયર પિંકીબેન સોની અને સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે દીકરીઓને મળીને શુભકામનાઓ આપી હતી.
તમામ મિત્રોનું સ્વાગત રવિભાઈ અગ્રવાલ કરશે.
સંસ્કૃતિ અને પ્રકૃતિ એકબીજામાં ઓતપ્રોત છે, ત્યારે ભારતીય સંસ્કૃતિ અને પરંપરા મુજબ જ્યારે અત્યારે ગૌરી વ્રત એટલે કે દીકરીઓના મોળાકત વ્રત ચાલી રહ્યા છે, ત્યારે શનિદેવ ફાઉન્ડેશનના ફાઉન્ડર એવા રવિભાઈ અગ્રવાલ દ્વારા આજ રોજ વડોદરા શહેરમાં જે ગૌરી વ્રત કરતી દીકરીઓ છે, લગભગ આઠસો જેટલી દીકરીઓને આજે હિન્દી ફિલ્મ સરફીરા વિનામૂલ્યે બતાવવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. જ્યારે ભારતીય સંસ્કૃતિ અને પરંપરાને નવી પેઢી આગળ વધારી રહી છે, ત્યારે એમનામાં આ સંસ્કૃતિ પ્રત્યે અને આ જે પૂજા, જપ, તપ, પાઠ દ્વારા જે લગ્ન જીવનના મૂલ્યો ખૂબ નાનપણથી બાળકીઓના મનમાં જે કોમળ મન, માખણ જેવું કોમળ મન હોય છે, એ મનમાં લગ્ન જીવન અને સહજીવનના વિષયમાં એમનામાં ખૂબ બાળપણથી આ મૂળ રોપવામાં આવતા હોય છે અને એ માટે દીકરીઓ મીઠા વગરના મોળાકત વ્રત કરતી હોય છે. ત્યારે આ દીકરીઓને આવી રીતે એમને મનોરંજન મળે, આનંદ ઉત્સાહ સાથે એમના વ્રત તપના દિવસો ખૂબ મજાથી પસાર કરે એ માટે અલગ અલગ પ્રવૃત્તિઓ કરવામાં આવતી હોય છે. હું રવિભાઈ અગ્રવાલને ઘણી બધી આવી સમાજની કંઈક અલગ જે પણ સામાજિક પરંપરાઓ છે એમાં અલગ કંઈક કરી અને સમાજની સેવાનું જે એમને નેમ ધરી છે એ બદલ હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
ગૌરી વ્રત નિમિત્તે ત્રીજા દિવસે શનિદેવ ફાઉન્ડેશન અને રવિભાઈ અગ્રવાલ, કે જેઓ જી ચોવીસ કલાકમાં મીડિયા ચેનલમાં ખૂબ કાર્યરત છે, એક સામાજિક કાર્યના ભાગરૂપે આજે બંસલ મોલ ખાતે મલ્ટીપ્લેક્સમાં સર ફરા પિક્ચર, કે જેના સ્ટાર અક્ષય કુમાર છે, એ ફિલ્મ દીકરીઓને બતાડી છે. લગભગ આઠસો જેટલી દીકરીઓને આજે નિઃશુલ્ક ફિલ્મ બતાડી અને દીકરીઓમાં આ પ્રોત્સાહક ફિલ્મ દ્વારા એક પ્રોત્સાહન મળે અને કઈ રીતે અક્ષય કુમાર એક ગરીબીમાં જીવતો વ્યક્તિ પોતાની એરલાઇન ચાલુ કરે છે, એક સત્ય ઘટના આધારિત આ ફિલ્મ છે. આજના જમાનામાં કહેવાય કે ભારતની ક્ષમતાયુક્ત શોષણમુક્ત જે સામાજિક આર્થિક વ્યવસ્થા છે અને લિબરલ ઇકોનોમીમાં માનવાવાળો દેશ કેવી રીતે નાનો વ્યક્તિ મોટો બની શકે છે અને પોતાના ગોલને અચીવ કરવા માટે કેટલું પર્સિવરન્સ કરી અને માણસ સક્સેસ પર પહોંચી શકે છે. આ નાની બાળકીઓ આ પિક્ચર જોઈ અને એમને પણ પ્રોત્સાહન મળશે અને પોતાની જિંદગીમાં કંઈ કરવા માટે કેટલી લગનથી કામ કરવું, કેટલી મહેનત કરવી પડે એનું એક ઉત્તમ દ્રષ્ટાંત છે. ખાસ કરીને કહેવાય કે આઝાદીના અમૃત મહોત્સવમાં સબકા પ્રયાસની જરૂર છે, ત્યારે તમામ બાળકીઓ માટે આ ફિલ્મ પ્રોત્સાહક સાબિત થશે. આ પ્રસંગે હું શનિદેવ ફાઉન્ડેશન અને રવિભાઈ અગ્રવાલને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
શનિદેવ ફાઉન્ડેશન વડોદરા દ્વારા આજે ગૌરીવ્રત નિમિત્તે ગૌરીવ્રત કરતી તમામ કુંવારિકા દીકરીઓને, જે નવથી અઢાર વર્ષની છે, તેમના માટે વિના મૂલ્યે સરફીરા જે હિન્દી ફિલ્મ છે અક્ષય કુમારની, તેનું બતાવવાનું આયોજન કર્યું છે અને ખૂબ મોટી સંખ્યામાં આ દીકરીઓ આજે ફિલ્મ જોવા માટે આવી છે. અંદાજિત આઠસોથી વધારે જે દીકરીઓ છે તેમને ફિલ્મ જોવાનો આનંદ લીધો છે. જે રીતના ગૌરીવ્રત કરતી હોય છે ત્યારે તેમનો ઉત્સાહ વધે, વ્રતના સમયે તેમને એક મનોરંજન મળે તે માટે આ ફિલ્મ બતાવવાનો અમારો ઉદ્દેશ્ય છે. સાથે જ આ એક સંદેશયુક્ત ફિલ્મ છે, એટલે આમાં એક મેસેજ લઈને આજે દીકરીઓ અહીંથી જશે, જેમાં જે સરફિરા ફિલ્મ છે તેમાં એક ખૂબ જ સારો મેસેજ આ ફિલ્મની અંદર આપવામાં આવ્યો છે, કઈ રીતના એક સામાન્ય માણસ પણ સંઘર્ષ કરીને ખૂબ મોટો વ્યક્તિ બની શકે છે અને પોતાની સફળતા હાંસલ કરી શકે છે. અને હું જે કાર્યક્રમને આમંત્રણને માન આપીને અહીંયા જે પધાર્યા હતા અમારા મહેમાન વડોદરાના સાંસદ ડૉક્ટર હેમાંગભાઈ જોશી, વડોદરાના મેયર પિંકીબેન સોની, સાથે જ વડોદરા કોર્પોરેશનના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ડૉક્ટર શીતલભાઈ મિસ્ત્રી, તમામને હું તેમનો આભાર વ્યક્ત કરું છું કે તેઓ અમારા આમંત્રણને માન આપીને અહીંયા પધાર્યા. સાથે જ અમારી આખી ટીમ જે શનિદેવ ફાઉન્ડેશન માટે સતત દરેક કાર્યમાં કામ કરીને આ કાર્યક્રમને સફળ બનાવે છે તેવી આખી ટીમનો પણ હું આભાર માનું છું કે તેઓ સવારથી ખડે પગે અહીંયા ઊભા છે અને આજે ખૂબ સારા એવા એટમોસ્ફિયરમાં જે તમામ દીકરીઓ છે આજે ફિલ્મ નિહાળી રહી છે.